હા, તો ઓલું આમ કેદારનાથ જેવું વાતાવરણ થઈ ગયું કાં જીલા? સાપુતારામાં આ પેલી ફેરીમાં આવ્યા હે ભાઈ.
આમ જો.
જો હવે બસમાં આવી ગયો એક ભાઈ, જો.
પેસેન્જર માણસ નીચે કચરાઈ ગયો તો પેસેન્જર ઉતરે નહીં કોઈ.
ધ્યાન રાખજો પૂરેપૂરી રીતના. અને મમ્મીને મેં તો વાતેય નથી કરી. મિત્રો, સ્વાગત છે ફરી એક નવા બ્લોગમાં. ગુડ આફ્ટરનૂન, કારણ કે ભાઈ અત્યારે બપોરના થયા થઈ ગયા છે 2:30 જેવું અને આપણે હવે નીકળીએ છીએ સાપુતારા તરફ. બધા દોસ્તારો બધા વયા ગયા છે અને જો હવે છેલ્લે હમટવાનો વારો આપણો આવ્યો, બરાબર. ઓમ તો આપણા ઘરની હોટલ છે, ફુવાની હોટલ છે. તમારા ભાઈ જો કંઈક આવું લાગીએ છીએ, બરાબર. કેવું કોમેન્ટમાં કહી દેજો કેવાક લાગીએ, થોડા ઘણા સારા લાગીએ. બધા મેચિંગ મેચિંગ કર્યું છે, બધા ગુલાબી ગુલાબી કર્યું છે બધા, એટલે ગુલાબી દિવાલ બધું મેચિંગ જ છે હો ભાઈ. ફુવાની હોટલ હતી, બહુ મસ્ત મજાની રહેવાની મજા આવી. અને હવે અહીંથી આપણે પાછા નીકળશું સાપુતારા તરફ ને સાપુતારાથી પણ આગળ જવાનું છે. હવે ત્યાં પછી જોઈએ કઈ રીતના જો રૂમ રાખીએ કે પછી શું કહેવાય, ત્યાં ટેન્ટ ને આપણે બધું લઈ આવ્યા તો આપણે બધું મજા મજા ઘરનું હોય ને તો મજા આવે, હું આમ માહોલ જ અલગ બની જાય. તો ચાલો ફટાફટ અત્યારે ને જમવા નીકળીએ, બરાબર. અત્યારે મિત્રો તડકો છે ને તો થોડું ઘણું તો છે ને પ્રોબ્લેમ રહે, કારણ કે તડકામાં ભાઈ શું કહેવાય, શું કહેવાય, મજા ના આવે ફરવાની. Let's go.
બીજા સર આપણે આવ્યા હતા કા બુધિયા? તો નહીં તારો મોબાઈલ લઈ જાય ક્યાંક આઈફોન.
મિત્રો જોવો વાંદરા, જોવો ભાઈ વાંદરા, હા જોજો ઈટાઈ ના જાય. ચલો મિત્રો, અહીંથી ડાંગ જિલ્લો ચાલુ થઈ ગયો છે. તો હાર્દિક સ્વાગત છે ભાઈ તમારું ડાંગ જિલ્લામાં.
ડાંગ જિલ્લામાં મહેન્દ્રાએ સ્વાગત કર્યું ભરપૂર. આમ જો આમ રોડ ઉપર આમ આડા ફરે હો.
ઘણા બધા વાંદરા હતા.
એ કે આવો ઉભા રહ્યો, ઉભા રહ્યો, આવો આવો એમ. મિત્રો જો ગાયો ધોળવા માંડી.
ઓહો, ડખો થઈ ગયો ડખો. હા, તો ઓલું આમ કેદારનાથ જેવું વાતાવરણ થઈ ગયું કાં જીલા? સાપુતારામાં આ પેલી ફેરીમાં આવ્યા છે ભાઈ.
આમ જો ખાલી પાણી જો, ખાલી આ પાણી જો કેવું જાય છે.
આજે માહોલ બહુ મસ્ત મજાનો,
આ પાણી તમે જુઓ ખાલી.
ચોખ્ખું પાણી. અને ભાઈ અહીંયા નાવાની તો ના જ પાડી હો, ચોખ્ખું
નાવાની ના હે, ડેન્જર ડેન્જર એવું લખેલું છે.
ધોધ પડે છે અને આ બધું પાણી આમ આવે છે પાછળ આખા પહાડી ઇલાકો જોઈ લો. માથું પર જોવો કેવો ધોધ પડે, મસ્ત મજાનો.
ધોધનું પાણી પાછું અહીંયા આવે બધું જો.
અને આ પાણી ઠંડુ પણ એટલું છે ને કે આમ વાત જ ના પૂછો, એટલું પાણી ઠંડુ હશે. કારણ કે અહીંયા તો હે ને ઠંડી પડે બહુ. હવે સવારે ખબર પડે, આમ સવારનો સનસેટ પોઈન્ટે જવાના ને ઈ મિત્રો વ્યૂ છે ને મસ્ત મજાનો આવવાનો.
હવે અમે બૂટ પહેર્યા છે ને તો બૂટ કાઢીને જ્યાં પાણી પગ બોરવા જાય છે અહીંયા.
બોરવા હે પગ, પગ બોરવા હે,
જોઈએ પાણી કેવું ઠંડુ છે. પગ તો બોરવા જોઈએ ને અહીંયા છેડું આવ્યા તો.
જોઈ લો ઉભો પેલા કેવું ઠંડુ.
મસ્ત પાણી છે યાર, ચોખ્ખું તો જોવો પાણી, ખાલી આમ હાથમાં લઈને પી લ્યો એવું ચોખ્ખું છે. જો હાથમાં લઈને પી ના લ્યો એવું ચોખ્ખું છે.
આ ગંગા નદી છે?
આ ઠંડુ જેવું પાણી ગંગા નદી જેવું.
ઓહો,
એટલે પી લ્યો તો એવું ચોખ્ખું છે.
ના પાણકા અહીંયા એટલા લાગે છે ને, વાત ના પૂછો. ના કૂતરું જો મારી પાસે હું માગે ભાઈ, તું કોઈ નથી. મિત્રો, આ ટ્રેક્ટર ચડી નથી શકતું, જોવો એટલો બધો મસ્ત મજાનો. હવે જ્યાં અહીંયા ફોટોશૂટ કરવાની ઈચ્છા છે અને ફોટો જો હવે બસમાં આવી ગયો એક ભાઈ, જો 8:30 થઈ ગયા છે ને ભાઈ. સાપુતારામાં ટોચ ઉપર આપણે હોટલ ગોતી છે. બહુ મસ્તમાં મસ્ત હોટલ છે, કારણ કે મેં તો લાગવગ કરાવેલી છે એટલા માટે થોડુંક ભાડું રેન્ટ ઓછું છે, બરાબર. હવે તમને વિચાર કરો, એવડા બધા ટુરિસ્ટ પ્લેસમાં સસ્તામાં સસ્તો ભાવ કહો ને તો અત્યારે આપણે સામાન્ય ભાઈ બહાર છે ને હોટલ લેવા જઈએ ને તો એ 1000 રૂપિયાથી નીચે નથી, બરાબર. અત્યારે આમાં ફૂલ ફેસિલિટીવાળી હોટલ, એ ટુ ઝેડ પાણી ગરમથી માંડીને બધી સુવિધા, બરાબર. 900 રૂપિયામાં આપણે બુક કરી છે. જો કોઈને રહેવું હોય ને તો મને ખાલી કહેજો, જો કોઈ સાપુતારામાં જતા હોય ને કોઈ મિત્ર સર્કલને જવું હોય ને તો હોટલ વૈશાલી છે, તમને એડ્રેસને બધું હું અપાવી દઉં, બરાબર, ડિસ્ક્રિપ્શનમાં. આપણે કંઈ પ્રમોશન નથી કરતા, પણ આપણો જે બેનિફિટ મેળવતા હોય ને ભાઈ, આપણે લાગવગ પુગાડીને થઈ ગયું થોડું ઘણું તો સારું કહેવાય કે એટલા સસ્તા ભાવમાં હે ને ક્યાંય હોટલ નહીં મળે. એટલે 900 રૂપિયામાં સારામાં સારી વસ્તુ કહેવાય. તો અમને ખબર પડી, અમને તો એટલી બધી ખબર નથી કે ભાઈ કઈ રીતના છે. તો પહેલી વસ્તુ એ ખબર પડી કે અહીંયા એક સુસાઇડ પોઈન્ટ છે, સનરાઈઝ પોઈન્ટ છે અને સનશાઇન પોઈન્ટ છે. તો સનરાઈઝ એટલે એ તો રાતના હશે, કારણ કે સૂર્ય આથમતો હોય ને તો એ છે પોઈન્ટ કે આખો ચોખ્ખો દેખાય. તો સનશાઇન પોઈન્ટ છે ને એ તમને મોસ્ટ ઓફ એને હું બીજા બ્લોગમાં એને તમને જોવા મળશે. બહુ મસ્ત મજાનો નજારો છે ભાઈ. આ લાવો એક ફેરી લેવો છે ખરેખર. ઓમ છે ને આપણે ઓમાં શું કહેવાય, જ્યારે આપણે વરસાદ આવતો હોય ને ત્યારે આવવું જોઈએ, પણ વરસાદ આવતો હોય ને ત્યારે પાછું સનરાઈઝ ને સનશાઇન થતો ના હોય, કારણ કે એ આડા વાદળા ઢકાઈ જતા હોય. તો ત્યારે સૂર્યના કિરણો જે આપણા પહેલાં પડે ને એ બહુ મસ્ત આ નજારો છે ને મિત્રો, આપણે બધા ગિરનારમાં જોયો છે, જુનાગઢમાં. કારણ કે હું જ્યારે આપણે દાતાર ચડ્યા હતા ને આપણે, તો એ દાતારમાં છે ને ડાયરેક્ટ ફર્સ્ટ કિરણ જે સૂર્યનો નીકળે ને આપણા મોઢા ઉપર પડે, એ જે વસ્તુ માહોલ હોય ને અલગ જ હોય. ને બીજી વસ્તુ વાત કરું, તમે એટલા બધા ફસાઈ ગયા ને તમે એક્સિડન્ટ જોયું જ હશે, ધ્યાન રાખજો પૂરેપૂરી રીતના. અને મમ્મીને મેં તો વાતેય નથી કરી કે ભાઈ આવી રીતના આવા કેસ અહીંયા ઘણા બધા થાય છે.
વિચાર કરો, આખે આખો માણસ કપાઈ ગયો. પછી ત્યાં કોઈ અત્યારે આવ્યું છે કે આપણા ગુજરાતમાં તો લાગે આ બધું અહીંયા મહારાષ્ટ્ર બોર્ડર આવી ગઈ, આથી પાસે જ બસ. તો હવે ત્યાં બધું શું કહેવાય, રગડ ધગડ હાલતું હોય બધું. એટલે હકીકત વાત કરું, આપણા ગુજરાત જેવું ક્યાંય બેસ્ટ સેફ્ટી નથી. ને પેલી વસ્તુ એ કે જી આપણું એક માન મર્યાદાને મોભો લાગે ને એ ગુજરાત જેવો ના થાય હકીકત. કારણ કે અહીંયા તો કોઈ પૂછતું નહોતું. અમે એને જઈને ભાઈ મિત્રો છે ને ત્યાં ગયા, કલાક એક ઊભા, કલાક એક ઊભીને પછી કોઈ આવતું નહોતું. એમ્બ્યુલન્સને પણ ફોન નહોતો કર્યો. કે જઈ ઇમરજન્સીમાં ફોન કર્યો ને એમ્બ્યુલન્સ આવી, પછી ત્યાંથી કાઢ્યા. ને જો ભાઈ જઈલા, શું કે ભાઈ, એમ્બ્યુલન્સમાં કોઈ ભાઈ ફોન કરવા વાળું હતું ને ત્યાં કોઈ?
બોલો બોલો. અરે બધા મહારાષ્ટ્ર વાળી ગાડી આખી હતી. પેસેન્જર માણસ નીચે કચરાઈ ગયો તોય પેસેન્જર ઉતરે નહીં કોઈ, બધા બેઠા. અને ઓલો ભાઈ નીચે આમ નામ હૂતો અહીંયા અંદર જોટામાં આવી ગયો હતો. પછી એમ્બ્યુલન્સને કોઈ ફોન ના કરે તો પોલીસવાળા ભાઈ આવ્યા હતા. પોલીસવાળા ભાઈમાં નેટવર્ક નહોતું આવતું. પછી મેં મારામાંથી ફોન કર્યો, જીઓમાં આવતો હતો. જીઓમાંથી નેટવર્ક કર્યો ને તો 108માં લાગી ગયો.
એટલે આવી ગઈ ને પછી એ.
હા, પછી એમ્બ્યુલન્સ આવી ગઈ. ત્યાં તો એના ઘરવાળાને બધા આવી ગયા હતા. બેન બિચારા આવ્યા, રોવા માંડ્યા હતા.
બહુ એના જે બેન હતા ને, એના જે શું કહેવાય પત્ની હતા ને એ આવ્યા હતા, એના પપ્પા આવ્યા હતા. ઉપર બસમાંથી કોઈ એક માણસ નીચે ના ઉતરે. એના અહીંયા પ્રસાદ પ્રસાદ એવા જ લાગે, અહીંયા ધર્મેન્દ્ર પ્રસાદ, ઓલા પ્રસાદ ને પાઠક ને એવા જ બધા લાગે, બરોબર ને જીલા? આ બધા એવા જ કોઈ એક વસ્તુ.
શિવાજીનગરની ડેપોની બસ હતી.
હા,
શિવાજીનગર આમ પુણે બાજુ આવે ને, મહારાષ્ટ્ર નાસિક બાજુ શિવાજીનગરની બસ ડેપોની હતી. ડ્રાઈવરે હાવ બધા, ડ્રાઈવરે એવો હાવ કાંઈ નહીં.
એ વાત બીજું એવું.
એ કે આમ આવ્યો કે એનો વાક હતો, એ કે ચીપાઈ ગયો, બચાવવાની કોશિશ નહીં, કાંઈ નહીં. એ કે અમને રાઈડ સંભળાણી નહીં કે એટલે ઊભી રાખી. એટલે બોલો.
હા, એ ડાયરેક્ટ ભાઈ નીચે કચરાઈ ગયો તો આખે આખો માણસ ન્યા ન્યા ઠેલે જ હતું
હા સર, હાઈટકા હતા ને, હાઈટકા હાઈટકા હોય ને, જો હાથ હતો આમ હતો અને હાઈટકો આમ બાયણે નીકળી ગયું હતું. અને આ કમરનો ભાગ હોય ને એ આખો આમ આગળ આવી ગયો હતો, આખો આમ જોટામાં આવી ગયો હતો. કારણ કે વજન આવ્યો એટલે પછી પૂરું થઈ જાય ને,
બધું નોખે નોખે. એટલે ભાઈ ધ્યાન રાખવા જેવું, કારણ કે અમને એટલી બધી બીક લાગતી હતી. એક વળાંક એવો નહીં હોય કે 100 મીટરે છે ને ભાઈ વળાંક ના આવ્યો, 100 મીટરે નહીં થતું હોય.
આમ જ ફરે.
બહુ એટલે બહુ આમ શું કહેવાય વધારે ઠંડી છે. એટલે સવારમાં અમે 5:30 વાગ્યામાં નીકળશું. 5:30 વાગ્યામાં ઉઠીને સનશાઇન પોઈન્ટ મિત્રો તમને દેખાડવાનો છે. તો તમે આનો નેક્સ્ટ vlog છે ને તમે કન્ટિન્યુ જોજો, બરાબર? આ vlogને આપણે આઈને પૂરો કરી દઈ. તમને અમારો આ સાપુતારાની સિરીઝનો Part-2 કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અવાનવા વીડિયો જોવા હોય ને તો કોમેન્ટમાં જરૂર સપોર્ટ બતાવજો, કારણ કે ભાઈ તમારા સપોર્ટથી હું ઘણી બધી વસ્તુ કરતો હોય, તમારા મુજબ જ હું હાલતો હોય, બરાબર? તો આપણે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.